અને હવે વાત ગુજરાત રાજ્યની કરીએ કે જ્યાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. રાજ્યના હવામાન વિભાગે જે આગાહી કરી છે કે ઉત્તર ગુજરાતમાં વરસાદ રહી શકે છે. પવન અને ગાજવીજ સાથે ઉત્તર ગુજરાત માટે વરસાદની આગાહી. તો આ તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં છૂટોછવાયો વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદની ઝાપટાની આગાહી કરવામાં આવી. બનાસકાંઠા, મહેસાણામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. અરવલ્લી, સાબરકાંઠામાં પણ પવન સાથે વરસાદ રહેશે. આ ઉપરાંત પાટણ, છોટા ઉદેપુરમાં ગાજવીજ સાથે વરસાદ રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતા. આણંદ, વડોદરા, ખેડામાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સુરત, ભરૂચ, નર્મદામાં સામાન્ય વરસાદની જ આગાહી છે. ડાંગ અને તાપીમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહી શકે છે. તો રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આખરે દક્ષિણ ગુજરાતમાં જે મેઘ મહેર થઈ, મેઘ જમાવટ કરી હતી, તેમાં ક્યાંક થોડીક બ્રેક લાગી છે અને સુરત, ભરૂચમાં આજે પણ સામાન્ય વરસાદની આગાહી છે. ભારે વરસાદની આગાહી જે છે તે લગભગ મધ્ય ગુજરાત માટે કરવામાં આવી છે. બાકી છૂટો છવાયો વરસાદ રહી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં હાથતાળી આપી ગયેલું ચોમાસું હજી પણ ક્યાંક વિરામ પર જ રહેશે, કારણ કે આજે પણ માત્ર છૂટાછવાયા વરસાદની આગાહી છે.